નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. અઠવાડિયાના સાતે દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત માનવામાં આવે છે. જે રીતે આપણે બધા સોમવારે શંકર ભગવાનનો દિવસ માનીએ છીએ, તેમજ મંગળવારે બજરંગબલીની પૂજા કરીએ છીએ, એવી જ રીતે શુક્રવારનો દિવસમાં લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ધનની દેવીમાં લક્ષ્મીની પૂજા આરતી નિયમો અનુસાર કરવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. માં લક્ષ્મીજી પ્રસન્ન થવાથી પોતાના આશીર્વાદ ભક્ત પર હંમેશા માટે બની રહે છે. જો તમે પણ વિધિપૂર્વક માં લક્ષ્મીજીની પૂજા કરો છો તો સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તમે થોડા દિવસોથી આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છો, કોઈ પણ કામ બની રહ્યું નથી, તો માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે શુક્રવારે ઉપાય જરૂર કરો. આ ઉપાયો કરવાથી ભવિષ્યમાં લાભ થતો હોય તે દેખાય છે. શુક્રવારે કરો આ ઉપાય, દૂર થશે આર્થિક તંગી અને માં લક્ષ્મીના આશીર્વાદ હંમેશા માટે આપણા પર બની રહે છે અને આ ઉપાય કરવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. 1. શુક્રવારના દિવસે જો તમે કેટલાક વિશેષ ઉપાય કરો છો તો માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહેશે. જો તમે શુક્રવારના દિવસે તમારા બિઝનેસ સ્થળ પર જઈને માં લક્ષ્મીજીની અને કુબેર યંત્ર સ્થાપિત કરશો તો તમે વેપારમાં લાભ મળશે. આવું કરવાથી ધંધા વેપારમાં લાભ થાય છે. જો તમે ઘરમાં દરિદ્રતા દૂર કરવા માંગો છો તો શુક્રવારે ગોમતી ચક્ર અભિમંત્રિત કરો. તેને ઘરના મુખ્ય દરવાજા પર બાંધી દો. તેનાથી ઘરની દરિદ્રતા, દુઃખ વગેરેનો નાશ થઈ જશે. આવું કરવાથી આખો પરિવાર સુખમય જીવન જીવવા લાગે છે. કુંડળીમાં જ શુક્ર ગ્રહ નબળો છે તો તેને મજબૂત બનાવવા માટે રામાયણના લંકાકાંડનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે. જો તમારા ઘરમાં પૈસો ટકતો નથી તો તમે શુક્રવારે 11 નાના નારિયેળને એક લાલ કપડામાં બાંધો. ઘરની તિજોરીમાં જ્યાં પણ તમે રૂપિયા પૈસા મૂકતા હોય ત્યાં મૂકી દો. ધન એકત્ર કરવામાં લાભ થશે. તિજોરી જેવી જગ્યાએ મૂકવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે, તેમજ ઘરની તિજોરી પૈસાથી ભરેલી રહે છે. જો તમે શુક્રવારના દિવસે માં લક્ષ્મીની પૂજા કરો છો તો તેમને ભોગમાં દૂધવાળી ખીર અર્પિત કરવી જોઈએ. ખીરમાં લક્ષ્મીને ખૂબ પ્રિય છે અને તેનાથી તે પ્રસન્ન થઈને તમારી કૃપા સદા બનાવી રાખે છે.
તમારી જન્મપત્રિકામાં શુક્ર ગ્રહ કમજોર છે કે શુક્રની મહાદશા હોય તો સ્ફટિકનું શિવલિંગ ઘરમાં લાવીને સ્થાપિત કરો અને તેની પૂજા કરો, તમને જરૂર લાભ થશે. આવા ઉપાયો શુક્રવારના દિવસે કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય.